હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી વિશે મિત્રો વાત કરવાના છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. અને જો મિત્રો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને આપણે સરકારની તમામ અપડેટ અને આપણે ભરતીના લગતા વીડિયો અને યોજનાઓ, સરકારી તમામ માહિતી મિત્રો આપણા વિડીયોમાં આપણે ચેનલ પર મૂકતા હોઈએ છીએ મિત્રો. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બે લાઇકન દબાવી દઈએ એટલે તમને તાત્કાલિક મિત્રો નોટિફિકેશન બધાની પહેલાં મિત્રો મળી રહે. વીડિયો ગમે તો લાઇક પણ મિત્રો કરતા જજો. આગળની વાત આપણે શરૂઆત કરીએ વિડીયોની, તો પોસ્ટ અલગ અલગ છે, લાયકાત પદો પણ અલગ અલગ છે. પુરુષ તથા મહિલાઓ બંને માટે છે મિત્રો. છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે મિત્રો ચોવીસ નવ બે હજાર પચીસ સુધીમાં ફોર્મ છે મિત્રો, તમારે ભરવું હોય તો તમે ભરી શકો છો. આગળની વાત કરીએ તો રિક્વાયરમેન્ટ છે બે હજાર પચીસમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મફત અરજી માટે એપ્રેન્ટિસ પદો માટે ભરતીની પ્રક્રિયા શરૂ મિત્રો થઈ ગઈ છે. આગળની વાત કરીએ તો GSRTC રિક્વાયરમેન્ટ ગુજરાત રાજ્યના યુવાનો માટે સરસ એવી મોટી તક મિત્રો છે એ મળી રહી છે. તો Gujarat State Road Transport દ્વારા એપ્રેન્ટિસની ભરતી મિત્રો કરવા જઈ રહ્યા છે અને અરજી ફી ચૂકવવાની જરૂર નથી. એટલે મિત્રો આમાં તમારે કોઈ પણ જાતની અરજી ફી ચૂકવવાની નથી, તો ખાસ કરીને યાદ રાખજો. આગળની વાત, શું ભરતી વિશે માહિતી છે? તો એપ્રેન્ટિસ પદો માટે ભરતી છે. પસંદ થયેલા ઉમેદવારો છે નિયમો અનુસાર સ્ટાઇપેન્ડ કરવામાં આવશે. ભરતી ખાસ કરી અને ટ્રેનિંગ મેળવવાની ભવિષ્યમાં પરિવહન ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગે છે. તો મહત્વના મુદ્દાની વાત કરીએ તો પદનું એપ્રેન્ટિસ મિત્રો, ભરતીની સંસ્થા Gujarat State of Road Transport માટે છે મિત્રો. અરજીની વાત કરીએ તો કોઈ પણ જાતની અરજી ફી મિત્રો તમારે અહીંયા ચૂકવવાની નથી. સ્ટાઇપેન્ડ માટે વાત કરીએ તો સરકારના નિયમો અનુસાર મિત્રો રહેશે. જગ્યાઓની સંખ્યા વિવિધ વિગતવાર અલગ અલગ જગ્યાઓ મિત્રો છે એ આપવામાં આવેલ છે. અરજી કરવાની પ્રક્રિયાની વાત કરીએ, ઉમેદવારે GSRTCની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈ ઓફિસ પરની અરજી ઉપર ફોર્મ ભરવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટ યાદ રાખવાની રહેશે. ફોર્મ ભરવાની જરૂરી વિગતો, જરૂરી દસ્તાવેજો જોડવાના રહેશે અથવા અપલોડ કરવાના હોય તો ઓનલાઈન હોય તો તમારે અપલોડ કરવાના મિત્રો રહેશે. તમામ દસ્તાવેજો સાથે અરજી નક્કી કરેલા સરનામે સબમિટ મિત્રો છે એ તમારે કરવાની રહેશે. તો જરૂરી દસ્તાવેજો છે આધાર, શૈક્ષણિક પ્રમાણપત્રો છે, આઈટીઆઈ સર્ટિફિકેટ છે, પાસપોર્ટના ફોટાઓ છે, બે પાસપોર્ટ નકલ અને રહેઠાણ પુરાવો, બરાબર. તો તમે અહીંયા જશો GSRTC ઓફિશિયલ વેબસાઇટ, એટલે જ્યાં ભરતી હશે મિત્રો ત્યાંનું તમને જોવા મળશે. ત્યાં ક્લિક કરશો તો પરિપત્ર આખો મળશે અને એડ્રેસ પણ મિત્રો ત્યાંથી તમને મળી જશે મિત્રો. આ રીતના વીડિયો હતો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના ભરતીના નવા વીડિયો સાથે, ત્યાં સુધી લઈએ રજા મિત્રો. જય હિન્દ.